6 વાગે ઉઠી ગયા છીએ અને પુષ્કર પહોંચી ગયા છીએ. આ બ્રહ્મઘાટનો નજારો છે. આ બધો બ્રહ્મઘાટ છે લાગત. સુબહ સુબહ, એટલે સુબહ સુબહ હું સવાર સવારમાં ઠંડીમાં પહોંચી ગયા છીએ. આ મેન બ્રહ્મા મંદિર, જગત પિતા બ્રહ્મા. હા, જીગર, સાવન, રવિ એ બધા આ વિડીયો જોશે તો એને ખ્યાલ આવી જશે કે આ કઈ જગ્યા. જો આ મીરા મંદિર આખું કાચનું બનાવેલું છે, કાચનું. 8:30 વાગે અમે રણુજા પહોંચી ગયા છીએ. રણુજામાં રામદેવ પીર મહારાજના દર્શન થઈ ગયા છે. અમે સવારની વહેલી આરતીમાં આવ્યા. હાલ માર્કેટમાં પહોંચી ગયા. એ માર્કેટ
ઓ ભગત બુલાવે જ્યારે ભેગા ભેગા આવે પણ માફી રાજી.
હાલો હાલો જો હાલ વરાજો એની ભવિષ્યની ઘરવાળી માટે ખરીદી કરી રહ્યો છે.
કેમ છો મિત્રો? એકવાર ફરીથી સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ વૈરાગ બ્લોગ્સની રાજસ્થાન સિરીઝ ભાગ 2માં. હાલ અમે નાથદ્વારાથી નીકળી ગયા છીએ પુષ્કર જવા માટે. પહેલાં જમવાનો પ્રોગ્રામ પુષ્કરમાં બનાવવાનો હતો, પરંતુ નાથદ્વારાથી નીકળવામાં મોડું થઈ ગયું. હાલ અમે રસ્તામાં સારી એવી જગ્યા જોઈને જમવાનું બનાવી રહ્યા છીએ. જમી અને પછી આગળ વધશું.
અત્યારે સવારના 6:30 વાગે ઉઠી ગયા છીએ અને પુષ્કર પહોંચી ગયા છીએ. રાત્રે અમે 12 વાગે પહોંચ્યા હતા, એટલે કે વિડીયો બનાવવાનું મૂડ હતું નહીં, એટલે પછી આવીને સીધા સૂઈ ગયા હતા. નીંદર જ એટલી હતી એટલા માટે. અત્યારે પુષ્કર પહોંચી ગયા છીએ. પુષ્કર બધાને લઈને જો અત્યારે રિક્ષા ભરી લીધી છે. હવે જવાનું છે બ્રહ્મઘાટમાં દર્શન કરવા, બ્રહ્મ મંદિરને. આ બંને આયોજક છે, જો આ બંને બધાનું હેન્ડલિંગ કરે છે. હાલ જો આ બધાને રિક્ષામાં બેસાડી અને આ બધા જાશે. હવે મળીએ આપણે બ્રહ્મઘાટ, ત્યાં જઈને બધા જોડે દર્શન કરજો.
ઓલું કરણ અર્જુન પિક્ચર આવ્યું હતું ને, એમાં મહાકાળી માનું મંદિર હતું ને કરણ અર્જુન, એવડું એ મંદિર.
પુષ્કરમાં અમે સવારે 6:30એ બહાર નીકળ્યા ત્યારે ત્યાંનું તાપમાન 5 ડિગ્રી હતું, માટે ત્યાં ખૂબ જ ઠંડી હતી.
હાલ અત્યારે બ્રહ્મઘાટ પહોંચી ગયા છીએ. આ બ્રહ્મઘાટનો નજારો છે. હાલો હાલો, બ્રહ્મઘાટના દર્શન કરવા.
હાલો બ્રહ્મઘાટના દર્શન કરવા.
હાલ શ્રદ્ધાળુ જો બધા પહોંચી ગયા છે બ્રહ્મઘાટના દર્શન કરવા માટે.
બ્રહ્મઘાટ દર્શન કરવા જઈએ છે. આ અમારા વડીલ છે હિંમત દાદા.
હિંમત દાદા,
હા, હિંમત દાદા દર્શન કરવા જાય છે.
હા હા હા, પણ તમે હારે રહો તો આવે, તમે દોડ દોડ કરો ક્યાં અમારે દોડવું? તો તમારું આવ્યું જ હોય. હાલો હાલો, દર્શન કરવા. અચ્છા, ખંડિત થયેલી લિંક છે. એ આ બધો બ્રહ્મઘાટ છે લાગત. સામે જે મંદિર દેખાય ને ત્યાં કરણ અર્જુન પિક્ચરનું શૂટિંગ થયેલું છે. ઓલો મહાકાળી માનું મંદિરનો સીન નથી આવતો, એવડું એ મંદિર આવડું આ છે. તમે બ્રહ્મઘાટે ઊભા રહ્યો એટલે તમને જમણી સાઈડ દેખાય, એ ઉપર રહ્યું ને. બ્રહ્મઘાટે દર્શન કરી હાલ હવે બ્રહ્માજીના મંદિરે દર્શન કરવા જવાનું છે. હવે અહીંથી નીકળી ગયા છીએ. આ ફરતા ફરતા જોવો તમે કબૂતર, કબૂતર બધા એટલા દેવાઈ ગયા છે માણસોથી કે આપણે પાસેથી નીકળી તો ઉડતા નથી, અને આપણે ઘરે હોય તો. હાલો, પાછા રિક્ષામાં બેસીને ઉપડ્યા છીએ બ્રહ્મા મંદિરે જવા માટે. અને જો તમે પુષ્કર આવો તો ધ્યાન રાખજો, રિક્ષાવાળા છે ને એ બધા સ્કેમ બહુ કરે છે, એટલે કે ઉલ્લુ બહુ બનાવે છે. તો બને ત્યાં સુધી તમે છે ને કોઈ પણ એક મંદિરે જવાનું આગ્રહ રાખજો. બ્રહ્મા મંદિર હો.
સુબહ સુબહ, એટલે સુબહ સુબહ હું સવાર સવારમાં ઠંડીમાં પહોંચી ગયા છીએ. અત્યારમાં હિન્દી છે, ઓલા ભાઈ અરે બોલી બોલીને હિન્દી બોલવાનું મન થવા માંડ્યું એવું થયું. આ બ્રહ્મઘાટ પહોંચી, બ્રહ્મઘાટના દર્શન કરીને હવે બ્રહ્માના મંદિરે પહોંચી ગયા છીએ. અત્યારમાં માર્કેટ ખુલી ગઈ છે. આ બધી વસ્તુ થોડી થોડી સસ્તી હશે. હા, પણ હજી આખું માર્કેટ નથી ખુલ્લું.
પુષ્કરના બ્રહ્મા મંદિરમાં મોબાઈલ ફોન લઈ જવો અને વીડિયો શૂટિંગ કરવાની સખત મનાઈ હતી, માટે મંદિરની અંદર જઈને દર્શન કરાવી શક્યા નથી.
હા, આ મેન બ્રહ્મા મંદિર, જગત પિતા બ્રહ્મા, પુષ્કર. આજથી 7 વર્ષ પહેલા અમે આવ્યા હતા, હું, જીગર ને સાવન, આ જ જગ્યાએ ઉભા રહીને ફોટો પડાવ્યો હતો. સાવન, આ જગ્યા યાદ છે ને? આપણે જો અહીંયા ઉભા રહીને ફોટો પડાવ્યો હતો, ખ્યાલ છે? આ બ્રહ્મા મંદિર, એ ફોટો જો મારી પાસે હાલમાં હશે તો હું તમને આમાં ભેગો દેખાડી આપીશ. હા, 7 વર્ષ પહેલા આવ્યા હતા અમે કોલેજની ટૂર લઈને. જીગર, સાવન, રવિ એ બધા વિડીયો જોશે તો એને ખ્યાલ આવી જશે કે આ કઈ જગ્યા છે. કેમ કે અહીંયા આગળ જ અમે એક કુલર ચાય પીધી હતી કુલર. પછી આગળ જઈને સાવને કંઈક ખરીદી કરી હતી પેઇન્ટિંગની. આ માર્કેટ અત્યારમાં ખુલી ગઈ છે, ખરીદી કરી શકો છો.
બ્રહ્મા મંદિરમાં શાંતિથી દર્શન કરીને અમે લોકો ચાલી નીકળીએ છીએ બસ તરફ. ત્યાંથી અમે જવાના છીએ સીધા મેડતા. ત્યાં મીરા મંદિરે દર્શન કરી પછી આગળની યાત્રા કરીશું. તો હવે સીધા મળીએ મેડતા જઈને.
હાલ ગયા, હવે મેડતાથી જઈ રહ્યા છે. ત્યાં મીરા મંદિર દર્શન કરી અને પછી પાછા રિટર્ન જવાનું છે જૂના રણુજા. એટલે બને એટલું જલ્દી દર્શન કરીને પછી નીકળવાનું જૂના રણુજા, કેમ કે આજે રાતનો સ્ટે ત્યાં છે, રાત રોકાણ જૂના રણુજા કરવાનું છે. તો જો વહેલા ટાઈમે પહોંચી જાય તો વધારે સારું, કેમ કે પછી આજ રાતનું રોકાણ ત્યાં કરી રાતની આરતી અને બીજે દી વહેલા સવારની આરતી, બંને આરતી ત્યાં કરવાની છે. પછી સવારનો નાસ્તો કરીને જૂના રણુજાથી નીકળવાનું છે. જો આ મીરા મંદિર, હાલ મીરા મંદિર પહોંચી ગયા. આખું કાચનું બનાવેલું છે, કાચનો અચ્છા, આ આખું મંદિર કાચથી ડેકોરેશન કરેલું છે. અહીંયાના પિલર, સ્તંભ બધુંય. આ બસ વાળા બધા આવી ગયા આપણા. હા, આખું. હાલ અમે ચતુર્ભુજનાથના મંદિરમાં છીએ. અહીંયા બધા આખું મંદિર જોવો તમે ડેકોરેશન, તો આખું મંદિર કાચથી એવું ઝગમગ થાય છે. આ આખું મંદિરનો પ્રાંગણનો વ્યૂ છે. હા સંજયભાઈ, દર્શન કર્યા? સરસ. લ્યો, ચાર ભુજાનાથ, ચાર ભુજા. મંદિરમાં બધી જ સાઈડે તમે જોવો ને તો બધા અલગ અલગ દેવી દેવતાઓના ફોટા લગાવેલા છે. અને મંદિર તો એટલું સુંદર છે કે ના વાત પૂછો તમે. આખું મંદિર કાચના અલગ અલગ ટુકડાથી એવી મસ્ત મજાની ડિઝાઇન બનાવેલી છે. અને જૂની જમાનાની મૂર્તિ બધી જે જાતે બનાવેલી હોય એ બધી અલગ અલગ મૂર્તિઓ છે. અને આ મંદિરની આખું નાના કાચના એવા ટુકડા, ઝીણા ઝીણા ટુકડાથી ડેકોરેશન કર્યું છે કે મસ્ત મંદિરનો આખો વ્યૂ આવે છે. મંદિરમાં અલગ અલગ દેવી દેવતાઓની ઘણી મૂર્તિઓ છે, જે એની ઉપર વિગત પણ લખેલી છે. આ ધર્મરાજા મહારાજની મૂર્તિ છે, જેના દર્શન કરો તમે. બાબા રામદેવજી પીર મહારાજ, રામદેવજી, ગણપતિ બપ્પા મોર્યા, હનુમાનજી મહારાજ કી જય.
શેરાવાલે માતે કી જય. મંદિરની બાજુમાં જ એક નાનો એવો મહેલ આવેલો છે, જે તમને ખાલી બહારથી વ્યૂ દેખાડી દઉં.
આ મીરા મહેલ છે, જે મીરા મંદિરની એક્ઝેક્ટ બાજુમાં આવેલો છે, જેની એન્ટ્રી ફી માત્ર 20 રૂપિયા છે. અને અહીં મંદિરની અંદર તમને મીરા અને કૃષ્ણ ભગવાનની અલગ અલગ મૂર્તિ અને મીરાના અલગ અલગ પ્રસંગો દર્શાવ્યા છે, જેમ કે મીરાની ભક્તિ, મીરાનો મહેલ, મીરાનો કૃષ્ણ ભગવાન પ્રત્યેનો પ્રેમ, મીરાએ જે વિષ પીધું હતું તે, મીરા અને રાણા વચ્ચેનો સંવાદ વગેરે બધું દર્શાવેલું છે. હાલ મેડતાના મીરા મંદિરના દર્શન કરી અને મીરા મહેલ જોઈને આગળ નીકળી ગયા છીએ. હવે વચ્ચે એક જમવાનો હોલ્ટ કરવાનો છે. સારી એવી જગ્યા ગોતીને જમી અને પછી સીધા રણુજા જવા માટે નીકળવાનું છે. જમવાનું બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કેમ કે બધાને તાજું અને ગરમા ગરમ ઘરનું ભોજન જમાડવાનું છે.
વન ભોજન.
જમીને નીકળી ગયા છીએ રણુજા તરફ. વચ્ચે રસ્તો પણ ખૂબ સુંદર હતો, જાણે સીધા સ્વર્ગમાં જતા હોય તેવું લાગતું હતું.
હવે માર્કેટમાં આંટો મારવા નીકળ્યો છું. માર્કેટ તો બંધ થઈ ગઈ છે, પણ હવે જોઈ સવારે વહેલા આરતીમાં દર્શન કરવા જવાની ઈચ્છા છે. અત્યારે રાતે 8:30 વાગે અમે રણુજા પહોંચી ગયા છીએ. હવે અત્યારે તો આરતી ચૂકી ગયા છીએ, એટલે સવારની આરતીના દર્શન કરવા જવાના છીએ. તો હવે સવારે આપણે મળીએ. સવારની આરતીના તમને હું દર્શન પણ કરાવીશ અને તમને મંદિરના દર્શન પણ કરાવીશ અને મંદિર પણ બતાવીશ. તો આપણે મળીએ હવે સીધા સવારે.
સવારે 5 વાગ્યાની આરતીમાં અત્યારે નીકળી ગયા છીએ મંદિરે જવા માટે. આરતીમાં જવા માટે 4 વાગે ઉઠ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈને હવે જઈએ છીએ આરતીમાં. આરતીનો ફૂલ ટાઈમ થઈ ગયો એટલે થોડીક ચાલવામાં ઉતાવળ રાખી છે. જય બાબારી.
समाधि परिसर के किसी भी भाग में फालतू न बैठे। जेब कतरों एवं उठाई गिरोह से सावधान रहें। समाधि परिसर को।
હાલ રણુજામાં રામદેવ પીર મહારાજના દર્શન થઈ ગયા છે. અમે સવારની વહેલી આરતીમાં આવ્યા હતા, વહેલી આરતી કરી અને હવે અમે જઈએ છીએ અમારા બસ તરફ. અત્યારે બધા લોકો ઉઠીને દર્શન કરવા આવી રહ્યા છે. જો તમારે વહેલી સવારની આરતી કરવી હોય તો તમારે 4, 4:30 આસપાસ આવવું પડે છે. તો માટે તમારે વહેલી આરતીના દર્શન કરવા વહેલા ઉઠી અને વહેલા પહોંચી જાઓ તો વધારે સારું, તો તમને સવારની આરતીના દર્શન થઈ જશે.
ભાઈ ટાઈટ લાગી, ઠંડીમાં તાપણું કરીને ઊભા રહી ગયા. જો હાલ હવે ફ્રેશ થઈને નાસ્તો બસ્તો કરીને હવે નીકળી ગયા છીએ માર્કેટમાં આંટો મારવા. હવે માર્કેટના દર્શન તમને કરાવી દઈ. દર્શન તો એટલે મંદિરના દર્શન થાય, પણ માર્કેટ દેખાડી દઈએ એમ. હજુ અમે 4 જણા અત્યારે નીકળ્યા છીએ, હાલ્યા જઈએ રણુજાના રોડ ઉપર. હાલ છે માર્કેટમાં પહોંચી ગયા. માર્કેટમાં વરસાદ માટે એવી પડાપડી થાય છે કે વાત ન પૂછો બધે. એ ભાઈ વરસાદ લઈ જાઓ, એ ભાઈ લઈ જાઓ. એટલે તમારે છે ને એવું લાગે તો વરસાદની જબલે હાથમાં જ રાખવી, એટલે તમને ઘરે વળિયા કોઈ પકડે નહીં. આયા તો તમને બાદમાં પકડી લે, ભાઈ વરસાદી લઈ જાઓ, વરસાદી લઈ જાઓ, એવું જ થાય નકરું.
માર્કેટમાં ફરતા ફરતા એકવાર ફરીથી દર્શન કરવા પહોંચી ગયા, કેમ કે સવારની આરતીમાં ખૂબ જ ભીડ હતી, એટલે ફરીવાર શાંતિથી દર્શન કર્યા.
આ મંદિરના અંદરનો વ્યૂ છે આખો, જે તમે જોઈ શકો. તો અહીંથી બધા દર્શનાર્થીઓ બધા દર્શન કરવા માટે આવતા હોય એના માટેની આ બધી સુવિધા છે. અહીંથી આગળ જાઓ એટલે તમને સમાધિના દર્શન થશે. આ અમારા બસના મેન આયોજક છે, જેમને આ બસની આખી ટૂર કરાવેલી છે. એમાં મેન 3 આયોજક છે, તો આપણે એમની જોડે વાત કરીએ. હવે કેમ થયું દર્શન, કેવા થયા તમારા? અચ્છા, બસમાં કેવી મજા આવી?
બહુ મજા આવી બસમાં.
સવારે આરતીમાં કેટલા વાગે આવ્યા હતા?
5 વાગે આવી ગયા હતા.
5 વાગે આવ્યા હતા ને? આરતીનો લાભ કેવો મળ્યો? મજા આવી દર્શન કરીને? તો હવે તમે દર્શક મિત્રોને શું કહેશો? રણુજા જરૂર પધારો. હવે નેક્સ્ટ ટ્રીપમાં તમારી સાથે પણ અમે આવશું એમ, બરાબર? હા, જય પીરની જય. હાલ હવે મંદિરની બાજુમાં જે કાંઈ હોડકી ને એ બધું છે એ જોવા જઈ રહ્યા છીએ, તો જોડાઈ રહેજો વિડીયોમાં, એટલે અમે તમને દેખાડીએ. હવે ગેટની બાજુમાં જ આ ગેટ છે, જ્યાંથી તમે ઉપરની તરફ જઈ શકો છો. ત્યાં ઘણા અલગ અલગ પાળિયા પણ આવેલા છે.
અજમાલ રા અજમલ અવર
તાર
ખમા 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 મારા દ્વારકા નાથ કે.
ઓ ભગત બુલાવે જ્યારે ભેગા ભેગા આવે પણ પાપી નુંગરાજી.
મજા આવી હો કાકા.
वो बेटी रख जाओ अपनी
હે,
ये पैसे इधर।
મંદિરની બાજુમાં જ એક સરોવર આવેલું છે, જ્યાં તમે બોટિંગ ને એ બધું કરી શકો છો અને ફરતા ફરતા બેસી શકો છો. અને નાના નાના ઘાટ પણ બનાવેલા છે. લોકો બોટિંગ પણ કરી રહ્યા છે. ઝૂમ કરીને બતાવું તમને.
Yeah. <laughs>
જો આ બોટની રાઈડ કરવા માટે જઈ રહ્યા છે. બોટની રાઈડના પર પર્સન 50 રૂપિયા છે, જે તમને આખું એક ચક્કર લગાવે છે. આ ચક્કર બતાવજો કેમેરામેન, આખું તળાવનું તમને એક રાઉન્ડ એ ચક્કર મારીને બતાવશે. બસ અત્યારે જો અમારા સભ્યો બધા જઈ રહ્યા છે બોટ રાઈડ માટે. હવે એમનો એક્સપિરિયન્સ કેવો રહે છે એ રાઈડ કરીને આવે પછી આપણે જોઈશું. જય ભૈયા, વીડિયો શૂટ કરને કે લીએ વહાં આ શકતા હું? આવું હે આટો બરો ડોલાવો ડોલાવો. હાલ હવે બોટ રાઈડની મજા માણવા માટે જઈ રહ્યા છીએ. આગળ જઈને જોઈએ કે કેવો એક્સપિરિયન્સ રહે છે. હાલ બોટ રાઈડમાં નીકળી ગયા છીએ, જોઈ લ્યો તમે. હાલ્યું હાલ્યું જો. હા, એટલી બધી બીક લાગે હે? ડરને વાલો કી જીત હોતી હે. ડર કે આગે જીત હે. વચ્ચે પકડી રાખો આવી રીતે આગળ. પડે તો અંદર પડવો જોઈએ, બહાર નહીં. અરે મોબાઈલ આપણે નહીં. મારું વાહન લોલા ખાય. મામા હજી આ ઓછી કહેવાય, આથી વધારે ઈ નમી શકે.
હા, કેમ થયો? ટાઢું પાણી એલા. હવે હલાવશે ઘડીક, જો એકવાર નાના ચક્કરમાં. હાલ બોટ રાઈડ કરીને નીકળી ગયા છીએ. બોટ રાઈડમાં મજા આવી ગઈ. અરે વાત ન પૂછો, એવી મજા આવી.
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. તમે પણ આવજો અને બોટ રાઇડિંગ કરજો, તમને ખૂબ જ મજા આવશે અને આનંદ માણજો.
અને રેગ્યુલર ચાર્જ 50 રૂપિયા છે, એટલે જો એના કરતાં વધારે ચાર્જ કરતા હોય તો ન દેતા.
હા હા.
50 રૂપિયા રનિંગ ચાર્જ ચાલે છે. અને જો તમે વધારે તમારું ગ્રુપ મોટું હોય તો એમાં પણ બાર્ગેનિંગ, એટલે કે તમે ભાવતાલ કરી શકો છો, તો તમને થોડું ઘણું સસ્તું પડી શકે.
હમ.
હાલ અત્યારે માર્કેટમાં ટ્રાફિક વધી ગયું છે. સવારે અમે આવ્યા ત્યારે આ બધી વસ્તુ બંધ હતી. એટલે જો તમારે માર્કેટમાં ખરીદી કરવી હોય તો થોડોક ટાઈમ ખોટી થાય અને થોડાક મોડા આવજો, એટલે સમયસર કરતાં, એટલે સવારની વહેલી આરતીમાં તો આ બધું નહીં ખુલ્લું હોય, એટલે થોડાક મોડા આવશો તો તમને બધી વસ્તુ મળી રહેશે.
એક ભાઈ હાલો, બધું ચાય પીએ મોટા ભાઈ.
નહીં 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 નહીં. અને જો આ તમને બધા લોકો એમ કહેતા હોય કે ભાઈ અમે વાળવા આવ્યા છીએ, સેવા કરવા આવ્યા છીએ, તો અમને પૈસા આપો, તો તમે એમને પૈસા આપતા નહીં, કેમ કે એ ખાલી ખોટા સાવરણા લઈને ઊભા હોય છે. એ કાંઈ કોઈ સેવા કે એવું કાંઈ કરતા નથી, ખાલી દેખાડવા માટે હાથમાં સાવરણો લઈ અને ઊભા હોય છે. હાલ વરાજો એની ભવિષ્યની ઘરવાળી માટે ખરીદી કરી રહ્યો છે. પસંદગી કરવા માટે એ એના ભાભીને જોડે લઈને આવ્યો છે. શું ખાવ છો?
ગરમા ગરમ પૌવા બટેકા.
હાલ પૌવા બટેકાનો નાસ્તો કેવો છે?
એક નંબર.
એક નંબર.
હાલ અમે રણુજાના દર્શન કરીને હવે આગળ પોકરણગઢ જવા માટે નીકળી ગયા છીએ. જો અહીંયા સુધી તમે વીડિયો જોયો હોય તો વિડીયોમાં શું ગમ્યું તે કોમેન્ટમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ વિડીયોના આગલા ભાગમાં, ત્યાં સુધી જય રામદેવ પીર.